જ્યાં રાજ્યમાં કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવાર અને મોડી રાત્રે ઠંડી વધી છે અને રાજ્યમાં ઠંડા પવનો પણ ફૂંકાતા ઠંડીમાં વધારો થયો છે. કડકડતી ઠંડીમાં લોકો કસરત કરવા માટે આવ્યા હતા. લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી તો મહત્તમ ત્રીસ ડિગ્રી નોંધાયું છે. તો આ તરફ રાજ્યમાં કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને વધુ અપડેટ સાથે સંવાદદાતા મિહિર આપણી સાથે સીધા જોડાયા છે. મિહિર, ઠંડીનો ચમકારો હવે વધી ચૂક્યો છે. જોકે માવઠાની ઘાત હતી તે ટળી અને હવે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. લોકો આ ઠંડીના સિઝને કયા વ્યાયામ કસરતો કરી રહ્યા છે અને હાલ શું માહોલ છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે ઠંડીની વાત કરવામાં આવે, અમદાવાદમાં કડકડતી ઠંડી છે તે અત્યારે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. રસ્તા પર આપ પોતે નીકળો તો ખૂબ જ સારો એવો ઠંડો પવન છે તે રસ્તા ઉપર જોવા મળે છે. અત્યારે હાલમાં આપને દ્રશ્યો બતાવીશ અમદાવાદના જાણીતા એવા રિવરફ્રન્ટ ઉપર કે કેવી રીતે લોકો છે તે વહેલી સવારે પોતાના પરિવાર સાથે, બાળકો છે તે પોતાના માતા પિતા સાથે વહેલી સવારે અહીંયા આવે છે, વ્યાયામ અને કસરતને ક્યાંક ને ક્યાંક પ્રાથમિકતા આપતા જોવા મળે છે. અને જે પ્રમાણે હવામાન વિભાગની આગાહીની ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી કે માવઠાની જે ઘાત હતી તે અત્યારે ટળી હોય તેવું જોવા મળી રહ્યું છે. અને સાથે જ તે ગતરોજ જો વહેલી સવારની વાત કરવામાં આવે તો ખૂબ જ એવું માવઠાનું વાતાવરણ છે તે ક્યાંક ને ક્યાંક બની ચૂક્યું હતું, પરંતુ અત્યારે હાલમાં સારો એવો તડકો છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ સાથે જ તે ક્યાંક ને ક્યાંક જે તાપમાનની વાત કરવામાં આવતી હતી, લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીની આસપાસ જોવા મળે છે અને સાથે જ તે મહત્તમ તાપમાન છે તે ત્રીસ ડિગ્રી અમદાવાદની જો વાત કરવામાં આવે, એટલે ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી હતી અને સાથે જ તે કે દર વર્ષે એવું જોવા મળતું હોય છે કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ જતા ઠંડી છે તેના ચમકારામાં અમુક અંશે ઘટાડો છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળે છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણ બાદ પણ ઠંડી વધી હોય તેવું જોવા મળે છે. વહેલી સવારે ઠંડા પવનો છે તે વધારે પ્રમાણમાં જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે હિમાલય તરફથી આ ઠંડા પવન છે તે શરૂ થતાં હજી પણ ચોવીસ કલાક ઠંડીનો પારો છે તે ચારથી પાંચ ડિગ્રી ઘટી શકે છે તેવું ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી અત્યારે હાલમાં અમદાવાદની વાત કરવામાં આવે, અમદાવાદ શહેરીજનોની વાત કરવામાં આવે તો શહેરીજનો વહેલી સવારે વોકિંગ કરવા, રનિંગ કરવા માટે નીકળે છે પોતાના પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે, પોતાના પાર્ટનર સાથે. તે આપને અત્યારે આ દ્રશ્યમાં દેખાતું હશે. અને ક્યાંક ને ક્યાંક જે વાત કરવામાં આવતી હતી કે આગાહીની જે વાત કરવામાં આવતી હતી, આગાહી પણ ક્યાંક ને ક્યાંક સાચી પડતી હોય તેવું અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. એટલે અમદાવાદીઓ હજુ પણ આવતા ઘણા દિવસો ઠંડીનો પારો છે તે યથાવત રહે અને ક્યાંક ને ક્યાંક હજી પારો ગગડી શકે છે તેવું પણ સામે આવ્યું છે.
ઠંડીની જે મજા માણવા માટે અમદાવાદીઓ વહેલી સવારે રિવરફ્રન્ટ પર આવે છે. રિવરફ્રન્ટ પર જે સુંદર અને સ્વચ્છ દ્રશ્યો છે તે જોવા માટે પોતે આવતા હોય છે. પોતાના બાળકો સાથે સાયકલિંગ, રનિંગ અને જે વોકિંગની મજા માણતા હોય છે તે આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ શકતા હશો. ક્યાંક ને ક્યાંક સમગ્ર અમદાવાદમાં વિવિધ બગીચાઓ પર, વિવિધ રોડ પર, સ્ટ્રીટ પર અને રિવરફ્રન્ટ પર આપને આ દ્રશ્યો છે તે વહેલી સવારે જોવા મળશે. વહેલી સવારે સુંદર અને સ્વચ્છ હવામાં લોકો વ્યાયામ અને કસરત કરવાનું પ્રાથમિકતા છે તે ક્યાંક ને ક્યાંક આપતા હોય તેવું જોવા મળે છે. એટલે અત્યારે હાલમાં અમદાવાદના તાપમાનની વાત કરીએ અને સાથે જ અમદાવાદના વાતાવરણની વાત કરીએ અને અમદાવાદના લોકોની, અત્યારે હાલમાં ઠંડીની મજા માણતા હોય તમામ લોકો તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા મળી રહ્યું છે. અને ચોક્કસથી આગાહી જે પ્રમાણે કરવામાં આવી તે જ રીતે ઠંડીનો ચમકારો છે તે અત્યારે યથાવત હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. કુશાગ્ર.
બિલકુલ મિહિર, અને જે રીતે હવે ઠંડી ફરીથી વધી છે, બે દિવસ પહેલા જે ગરમી હતી અને ઠંડીના ઠંડીના પવનો ફૂંકાઈ રહ્યા છે, લોકો શું કહી રહ્યા છે, ખાસ કરીને લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ.
બિલકુલ કુશાગ્ર, અમદાવાદીઓ મજાના મોજીલા માણસો અને ક્યાંક ને ક્યાંક વહેલી સવારે જે પ્રમાણે અગાઉ પણ વાત કરી કે લોકો છે તે પોતે કસરત કરવા માટે, દોડવા માટે, રનિંગ કરવા માટે આવતા હોય છે અને તેને લઈને આપણી પાસે એક અહીંયા મિત્રો ઘણા બધા છે, આપ જોઈ શકતા હશો જે પોતે રનિંગ કરતા. તેમની સાથે વાત કરશું. શું નામ છે આપનું?
દીપક દીપક કુમાર.
દીપકભાઈ, વહેલી સવારે કેવી મજા આવે છે રનિંગ કરવા?
હા, સરસ, બહુ મજા આવે છે. વાતાવરણ તમે જોઈ શકો છો, બહુ સરસ છે અને લાઈક શિયાળો હવે શરૂ થયો એવું લાગે છે. ફૂલ ગુલાબી ઠંડી છે, તો સારું લાગે છે રનિંગ કરવું.
ડિસેમ્બરમાં નોર્મલી અમદાવાદમાં છે તે ઠંડી હોય છે, પરંતુ આ વખતે જાન્યુઆરીમાં તો ઠંડી જોવા મળી છે.
હા, મતલબ એવું કહી શકાય કે અત્યાર સુધી ઠંડી પડી જ નથી. આ બે દિવસથી થોડું લાગે છે. ગઈકાલથી થોડો એવો ઠંડીનો ચમકારો છે. સો એટલે જ રિવરફ્રન્ટ પર જો જનરલી આટલી પબ્લિક ઓછી નથી હોતી, બટ મે બી ઠંડીની ઇફેક્ટ ચાલુ થઈ એટલે પબ્લિક ઓછી છે.
રિવરફ્રન્ટનો માહોલ કેવો છે, શું લાગે છે?
બહુ સરસ માહોલ છે અને ખાસ કરીને વીકેન્ડ્સમાં તો બહુ જ મસ્ત માહોલ હોય છે. લોકો સવારે વોક કરવા આવે છે, સાયકલિંગ કરવા આવે છે અને બહુ મજા આવે છે.
Thank you. જે પ્રમાણે અમદાવાદીઓ જે તેમણે વાત કરી કે ઠંડીનો ચમકારો છે તે વધતો હોય અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો જોવા મળે છે, કારણ કે ઠંડીના કારણે બહાર આવવા માટે જે પવનો હોય છે ક્યાંક ને ક્યાંક પોતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખતા બાળકોને આવી ઠંડીમાં અને પવનમાં બહાર ના લાવતા ઘણા બધા તર્ક વિતર્ક છે તે લોકો પોતે માનતા હોય છે અને તેને જ લઈને અત્યારે જે દ્રશ્યો આપ જુઓ છો, લોકો સાથે વાતચીત જે કરીએ છીએ તેને લઈને ક્યાંક ને ક્યાંક ઠંડીનો ચમકારો છે છેલ્લા બે ત્રણ દિવસમાં ઘણો બધો વધ્યો હોય અને પવન છે જે અગાઉ પણ મેં વાત કરી કે હિમાલય તરફથી જે આવતા હોય, હવામાન વિભાગ દ્વારા પણ આ આગાહી છે જે કરવામાં આવી હતી અને તેને જ લઈને આ સમગ્ર બાબત જ્યારે એકઠી થઈ ત્યારે અમદાવાદમાં અત્યારે વહેલી સવારે સારો એવો પવન ફૂંકાઈ રહ્યો છે અને ઠંડીનો ચમકારો છે તે યથાવત રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
બિલકુલ
કુશાગ્ર.
બિલકુલ મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.